ચાર વાગે ઉઠીને કામમાં ભેંથી મથું. છોકરો કપાતર પાછો ને એની માં રોડ પાછી કીધમ છે નહીં. કંટાળ્યો કંટાળ્યો આવી જિંદગીથી તો. અને પાછા નંગ પુતર હજી ઉતર મજા છે, નવ નવ વાગ્યા છે.
કાકા સાચ જ નહીં રાખ્યો.
હા, તો તારા બા વાગ્યા નવ, મનાડી પીજી છે તારી માં.
મનાડી પીજી એટલે લાવો પચાસ રૂપિયા, હું પીતો આવું.
શું પીવો તો પસાનો?
ચા પીવા જાવ છું, શું પીવા જાવ?
મારો હારો પસા વાળો સાચો આવતો છે.
એમ તો હું કોઈ પીવું છું કોઈ, હું તો દેવ ના દીધેલો.
હવે ખબર છે, પણ દેવના દીધેલા ને ચોવીસ કલાક પીધેલા પાછા તાણ.
હા, બાપ ઉઠીને બગાડા કરે.
તો શું કરું પણ પી પી રખડે.
શું કરો તાર?
અરે માં દાર વાઢીને મેં મજૂર કરીને લાય, એમ શું લાય ટેકો કરાવું. તારા ભાઈબંધો પાછા બધા પીધેલા પાછા.
ટેકો કરાવો. કદીક ને કદીક પચાસ રૂપિયા પહોંચે એમાં ફાટે રહી છે.
હવે તારા જેવું કોણ થાય? ચાવી નથી ટંકની, તાર ભાઈ લઈને જી નકા આલો તારા.
તો મોહડામ ટક છે આપડે.
એટલે હું હે તાર બેન ચો પેટી ભરાઈ દે તો ઓલા પાંચેટમાં આવડું સેડ્યું એને પ- પડ્યું એમાં.
ચોકડ બાકેટ ચો પડી મને કોણ
ઈ તાર બેન ખબર હોય નથી મને ખબર, લોહી મત પીધું.
તો ઈ ચોજી છે
ઈ ક્ષેત્રે જી છે નેદવા. તમે તો ઉઠતા નથી પુત્ર તેમાં. અને કોમ ધંધો કરો, કોઈ ખારા લાગો, ઘર બેઠા શરમ નથી આવતી?
કાકા.
હા,
આપણે રાઈસરમાં હાસર આવેલો ને,
આ સોર આયેલું હશે ભાઈ, મેં ચો ભાડે
હા તો અહીંયા એક નોકરી છે, પચાસ હજાર રૂપિયા હું તો અહીંયા તો રૂમ બૂમ રાખો કે નહીં કોઈ?
પચાસ હજાર પસા ભે બેટા કંટાળે છે દેશી પીને ખેંચવા દાવું છે ક્વાર્ટર હોય એવું.
ના ના એવું નથી.
હા હોય
કોક કરો કોક કરો. હું તો નેકળ્યો તમારથી કંટાળ્યો, હું નેકળો હોય રાઈસર ના કરો.
ઈ પાછા કરે બેટા, દેશી થી કંટાળ્યા અમારથી નહીં ક્વાર્ટર ખેંચવા દાવું છે હોય. કિંગફિશર નો પીવા છે ડબલા. હું છે
આવો આવો ચોથી ભરાડ્યો છે.
તારો બાપ શું? ઓહો ભરણ એટલે ક્ષેત્ર ઓટો મારી ના ભે હમું નજર આવે, સાર નિયર કર દે, પોટલા પાછો કરતો રહે ભેના તારા બેના ના તો કરે મરી ગયો આવતો છે.
કાકા આ ડોબો ઢાળિયા મોધો પ્રો ને
હા, ડોબો નથી તારી માં દોઢ લાખ ની ભેંસ છે અહીંયા. પાછો છે ને ઢાળી એમ બોધે પરી પાછો ભૂલતો નહીં.
તો હા કિંમત ને સારો ભલે તો વાંધો નહીં, મને ફાવે ને તો કરતો.
દોઢ લાખ રૂપિયા છે. સાર હેડ.
ઘરની ઘરવાખરી પાછા ટકા તો એ વેચી મારી છે. હવે આ ભેંસ ઊભી, આ ભેંસને ઠપકારી મારું વે પાંચ પછી આવે.
મારા બેટા નિયર બિયર કરી છે કે નહીં કરી હોય? ઓ મારી બેટી ભે ઉયે નથી ઉયે નથી ના ભે જઈ ચો. અલે આ તો નિયારે નથી કર્યો પોટલો હોત પોટલો નથી ભેનો. ભે ચો જી છે મારી બેટી. અલ્યા હેડ હું ગોતતા હું તા હેડ.
લે
હા,
તું તો ભૂતરે ખાઈ ગયો. હા,
ખાવાની વસ્તુ ખાવાની દે કે લાસી દેવાની હોય.
પણ આપણે પીધો છે, પણ થોડુંક પડ્યું છે બસ. એટલે બસ માથે ઢોળાય કંધાયરો. આ નકરો દારૂ કંધાય મારા કંધા.
તારા કંચા હવે અમૃત ગંધાય છે.
ત્યાં પૈસા ક્યાંથી લાયા હતા? હા, તો એ તો કેવું જ ભૂલી ગયો તારે.
પૈસા મારા કાકો કે આપણે ભેંસ દોઢ લાખ ની છે, એની માને મેં તો પચીસ હજાર માં ઠપકારી મારી.
હા હા હા, તો પૈસા ચો બીજા ચો મિલ્યા? એ તો આવ્યો હરતો તા,
આ તો પૂરું કર્યું,
એ તો પી રહી છે હમણાં. લે,
આ તો પૂરું કર્યું. ખાટો સાડો કંઠાય.
ઉભરાણી ઉભરો લાગે.
એ રમલા, આ રમલો ચો ઠોઠામ થયો આપણો? મારી દોઢ લાખ ની ભેં કોરાઈ પરી, રમલો ચો મર્યો?
આ ભાઈ તો મેં ક્યાંક ભાળેલા લાગે છે.
ચો ભાઈ હતા અહીંયા?
આ મન લાગે માર મોમાના ગામના રમી છે, રમી.
એ તો જમી છે, પણ તારો બાપ નહીં.
ના, શકલ તો એવી દારે છે. માં
સકલ લઈને રીબરું છે આયા તો
ચાર ચમ ભેગા આયા છે,
હરકો બે હરકો બે કોક કહે છે હમણાં બખાડા કરી.
ચાર ચમ ભેગા આયા છો.
એ તો પાસે આવશે હમણાં. બે હરકો બે ત્યાં મેલવા જો હમણાં સંતારવા છે.
મન તો ચાર દેખાય. શું પણ ચમ બીયા છે? હું બેઠો નથી આવડો, હું આવડો મોટો નથી બેઠો.
તાર કાકો છે લ્યા
અલ્યા આ બેઠો રમલા, અલ્યા શું કર્યા રહ્યો?
બેઠા તો
કાકા તમે તમે લકડો છો.
હું રખડું છું, કોમ કરી ના હોડો.
આખો દાડો કેટલું મારતો કોમ કોમ ને કોમ સાચો હવે તો.
શું કર્યું? મારે ખબર ના હોય તને લાગે પીન પડ્યો હવે.
એ તો પાછી રહ્યો, પણ મોય પાછી રહ્યો.
પણ આ
એટલે આ મત મારો.
અને તું ભેગો
કાકા મેં કેવડો મોટો કામ કર્યો
શું કર્યું? ભે ચાજી ભે ભાળી દી નહીં?
એનું તો તાર કોરો હો કાકા.
કે શું?
કાકા એ તો તમે કાદીલા કહેતા હતા વીસ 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 વીસ, મેં વેચી મારી.
એટલે આ પણ ઘોડીના કેટલા વેચી દે?
કાકા પચીસ હજાર પચાસ માં ઠપકારી.
આ દોઢ લાખ ની ભે હતી ને પોટલો તો ઈ જોજો.
પોટલો ઉપરના પચાસ નો પોદરો.
હા, તમે
અલ્યા તારી બા દોઢ લાખ ની ભે હતી પછી હજાર માં આલી પડી છે.
આને પૂછ, આને ભેગો લીધો તો એમ મોકો એકલો મોડો ના કામ કરો.
એ તમને ખબર છે એને ભેગરી ના હતા ઘરમાં દિવાળી સોંપાઈ છે.
આને ભેગો લીધો તો
મારી નાશા દોઢ લાખ ની ભે પછી હજાર માં આલી પડી.
અભલ્યો બા કોટલા ને પસા આયા છે.
હા, પોટલા ના પસા તો આયા, પણ તમે મારી ભે આખી આલી પડી ને. મારા બેટા,
આને આખું ઘર વેચે પર બાપો કોઈ કહેતો નથી. તમે ભેંમાં આટલા ઊંચા નેઠા તો છો,
એટલે તારે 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 વેચાવું છે બધું?
મારો મારો હજી થોડોક મારો.
આટલા ઊંચા નેઠા છે ને ટપો તમે એમ છે કઈ પૂરો છો કોઈ
થોડોક વાળું શાક કરો.
મારા બેટા દારૂડિયા ઉભા છે. ઓલા સાહેબ ને લઈને આવું, ડોક્ટર સાહેબ આવે, એક મોટા સાહેબ આવે ને ઈ દારૂ છોડાવશે તમને. જો
ઈ તો આજે ની બને ને કાલે ની બને, ઈ વાત ભૂલી જાતો તમે હો.
ઈ તો ભાઈ સાહેબ આવીને જોશે બેટા. જો તમે ઉભા થયા બધું ઈ આવે હેરા હેડ
તો તમે તો સાહેબ લાવો, હાથ સાહેબ લાવો.
દારૂ બંધ કરાવે છે તો યાર છોકરા મરી જાય
ચેના
સાહેબ
વેચવા.
હવે તારે એની ચિંતા હોય, બાપની નથી. આજે તો બધાના દારૂ છોડાઈ દેવા છે એકચ્યુઅલીમાં. અને આ તો આમ જ બગડે એવું લાગે જાણે ડબલું જવા જતા હોય. આપણે ડોક્ટર છીએ.
કાકો તો લીક કરતા જા રે. આ યાર તમે ઉભા થો, ક્યાંથી આવ્યા છો?
આ તો સાહેબ આપણા મજા લાગે, પણ આ લાગે બાઈક ના સેટે ના લાગે.
લાગે તો જો જાણે ઉભા હોય તો હિન્દી પિક્ચર ના હીરો.
મેચિંગ સારું કર્યું સાહેબ તમે. હા બેહો હેડો. હા
જો અમને તમારા પપ્પાનો
ઉભા રહો સાહેબ, થોડાક મામલે બે ઢોળ છે
લાલ એક પેક માર મને બોલવામાં ફાવે.
ઉભા રહો.
એ પેક મત મારજો, મારી વાત સાંભળો પહેલા તમે, કે તમારા પપ્પાનો ફોન આવ્યો હતો એકચ્યુઅલીમાં,
હા
હા,
તો તમારા પપ્પા એમ કહેતા હતા કે અમારા છોકરા દારૂ પીવે છે, તો દારૂ ના પીવો જોઈએ, શરીર માટે સારો નથી. જો તમે પીઓ ને દારૂ તો સીંધા થઈ જાય, અને જો વધારે પડતો પીવો તો નીચેથી લીંડા બી થઈ જાય, પછી પકડ્યા ના રહે.
પણ
પછી સાંભળીએ અમે, તમે એકચ્યુઅલીમાં મારી વાત સાંભળો, એનાથી લીવર ખરાબ થઈ જાય અને આંતરડા બી ખરાબ થઈ જાય. આંતરડામાં ઇન્ફેક્શન થાય ને એ ઉલટી બે જગ્યાથી થાય, ઉપરથી નીચેથી બંનેથી. તો તમારે દારૂ ના પીવો જોઈએ એકચ્યુઅલીમાં.
આ તો ચમ પીતા એવા લાગે છે,
એ દેખાય છે પણ એમને પણ મેં છોડાવી દીધો છે, અત્યારે મારી જોડે રહે છે. બાકી પેલા એ બી પીતા હતા.
મજા આવે ને પીવામાં. જો કેલા અહીં કેલા મજા આવે ને તમે આમાં થોડા બાયા છો.
ના આવે મજા ના પાડી દો. અને આમ રાખો, જો એકચ્યુઅલીમાં આ વોડકા છે, જો એ પીવાનું નથી, પીવાનું નથી, આ તમને સમજાવવા માટે મેં લાવ્યું છે એકચ્યુઅલીમાં.
લાવજો
કડક છે.
સારું, એક પેક મારજો.
લાવો આમ લાવો, હું તમને એક એક ડેમો, પેક નથી મારવાનો, આ હું તમને ડેમો બતાવવા લાવ્યો છું.
ડેમો કરો લાવો સાહેબ.
જો આમાં તમે, આમાં તમારું પાણી છે બરોબર, અને આમાં છે વોડકા બરોબર.
હા હા
નોમી ના થઈ જાય સાહેબ.
હા, સાંભળ તું સાંભળ.
અને તમે ખાલી જુઓ, હું હવે પેક બનાવું છું, મતલબ પીવા માટે નહીં. દેખો એ આ બે જીવડા છે બરોબર, આ બે જીવડા અહીંયા ઝાડમાંથી મેં લીધા.
હમ
જો એ એક જીવડો આમાં નાખ્યો મેં, કારણ શું હતું
એ સાહેબ ઉભા રહો, એટલે નાશો કરો તમે થોડોક સાઈડ પર રહીને પછી નાખો. આ તો
સાઈડમાં નહીં રે. દેખો એક જીવડો આમાં નાખ્યો, એક જીવડો આમાં નાખ્યો. તમે જુઓ આમાં જીવડો મરી ગયો છે,
થોડુંક સાહેબ આમાં નોમાં કરો પાસે દેવડો
મારો બેટો જીવડો તો મરી ગયો
આમાં જો જીવડો જીવતો છે.
સાહેબ.
હમ તમને ખબર પડી આમાં શું કહેવા માંગે કે દારૂ પીવાથી ચૂકલો ખરાબ કહેવાય કે જીવડો મરી ગયો,
મારા સાહેબ તો તો કેટલો ફાયદો થાય આપવા માટે.
નુકસાન થાય છે.
મારા પેટમાં જીવડા પડ્યા,
વાત તો સાચી તારી
આમ દારૂ પીવો એટલે જીવડા મરી જાય.
લે ઘોટિયો મારી દો,
વાત.
આના પેટમાં છે ચરમિયા પડ્યા, આમ પેક માર્યું ચરમિયા બધા મરી જાય.
અલ્યા
તમારા પેટમાં કઈ પડ્યું છે?
હવે મારી બેટી ખણ તો મને આવે લાગે, ચરમિયા પડ્યા છે.
લો ઘોટિયો મારો પડો તો
આ નથી બીજું મળે છે ત્યાં આગળ
આ સારું છે, તમે ચેક કરો.
ખરાબ મળશે
ઘરે મળી. ચાલો તમે હું ચેક કરી લઉં, કદાચ મારે બી પેટનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય.
હા હા એ
તો આ હેડો
ચાલો ચાલો આપણે જઈએ બધા.
ઉભા કરો,
હાલો
ઓર આવો સાહેબ. આ સાહેબ એ તો કડાઈ ખતરનાક છે.
ચાલો જલ્દી જલ્દી મળી જશે ને એકચ્યુઅલીમાં ત્યાં.
મળી જ જાય ને.
હે હું કહું હું આ સેલે ભલે મૂકી ગયો બરોબર.
તો બોલો ને. હા હા,
હવે તો પેટના બધા તલમિયા મળી ગયા છે ને,
બધાય રાફડો ફાડી જાય છે. પૂછે અમને, અમને ઘણો અનુભવ.
તારે તલમિયા હતા?
શરમ યાર તો હવે સાહેબ કેમ નવરા બેઠા મોગે બેઠા હાલો
ઓ હાલો હેડો હાલો.
એ ધો મત
પણ ધો તો નહીં, આ હું બેઠા બેઠા હું તું કેમ ધોયેલો?
મોઘા ભાવ નો છે.
લો તમારે તમારે શું કેવું હે?
મારે ચરમિયા પડ્યા.
હલો લો પીઓ બોલો પીઓ મટી જાય હપાટો બોલાય હપાટો. હે
કાગળ ફેક બનાવો હતી રેડે
રેડી
તમારે કડક કડક કરો.
મળી જશે ને?
હા, મળી જાશે ચરમિયા.
શું મળી જશે?
હે, હું શું કહું કે આ તો મારો બધો બહુ ખાસે પેરમાં લીર બોલાવતો, સોરી શીર બોલાવતો થાય ને, શીર બોલાવતો.
હા, તેડ્યા પડે તેડ્યા
હા, ઈ પડે શેડા પડે શેડા છે ને.
કેવું તમને જેવો લાગ્યો? સારો લાગ્યો?
અરે સારો વાગ્યો બાપા, કરક કરક મારે.
હા, અમારે તો સારો લાગ્યો.
વખણાય છે આ એનો.
હે,
હા.
હા,
ઓ આ રજિયન નામ શું છે?
એ ના કરાય, બધું બધું નહીં કહેવાનું બધું.
ઊભી વાળા ઓળખનો આવે એમ. આ તો હારો છે, પીવા તો નથી એલા. હલો,
અલા તમારે તો સડી ગયો બુડો, કઢાય છે
આ પણ આ પણ મોઢે લગાવો તો પીવા તો કેમ નથી?
પેલા ધોળામાં કઢાય બુડો.
કાકા તો
મોઢે નથી લગાવતા, કરમમાં લગાવો છે. જો રે બોટલ જો રે.
પણ એક તો
અરે મારે
હા,
માર તને હજી તું હજી નથી રેડી, તો એક માર તો પેલો મન તારી છોકર ના પીએ
શું વાંચો આવા તે કાકા તો તાર શરમ યાર લીક બોલાય તાર.
અલ્યા એ બરાબર વોમિટ થાય એવું લાગે છે.
નહીં થાય તો
રેવા રેવા દે તો પછી રેવા દે, ખૂબ થાય એવું સારું રેવા.
નથી. એક પેક પી તને તારી છોકર તો ના પીએ તને તને તારી છોકર દે.
ઓલા સાહેબ ને પૂછો, ભૂતરા લાવે છે કે
લાયો છે કોઈ?
ના, કોઈ લાઈન નથી.
એમ નથી ચડ્યો, ચમ થઈ ગયો
હમરા રાખે?
એ ખૂબ પીધા પેલા આ પૈસા જ નહીં થાય.
આવો સાહેબ ને આ ફોન લ્યો, મારો ફોન બરાબર લ્યો.
એમ કે આ તો પછી પૂતું કરો હવે,
ચલો મારે હવે ભો ભો મારો બે ફૂલ.
પૂરું કરો.
આવો આવો
આ બાટલી જેટલું પડ્યું છે
અલ્યા સાહેબ બાબા ના હતા. સાહેબ ચો છે? એ સાહેબ, શું કરો અહીંયા?
કાકા તમાર નથી પીવો હાવન તો સાહેબ ને રેલી કરી આપલા
તમે પીઓ, વસ્તુ હાલે આવે છે કાકા. માં તો બધા કે સલમિયા મરી ગયા એટલે ભેગું એટલે હું આ ઘરે રહું છું.
ખાવા આવે સાહેબ, આપણે રાખ્યો
નથી જવું આપણે.
એ બધું.
આપણે તો બેસી ના ખાઈ.
અલ્યા સાહેબ ને પાયો કરો તો તમે જોયું, સંગ તેવો રંગ. આ દારૂડિયા ભેગા રહ્યા સાહેબ, તો સાહેબ એ પીવા માંડ્યા. તમે તમે કોઈ ભેગા રહેતા નહીં, દારૂડિયો ભાઈબંધ રાખતા નહીં, સંગ તેવો રંગ થાય ભાઈ. તો આ પીવા માંડ્યા, તમે પીવા માંડશો અને ઘર બાર બધું વેસાઈ જાય છે. તો મત પીશો અને રેશો નહીં આ ભેગું. અને વિડીયો ગમે લાઈક કોમેન્ટ કર દો બાપા. જય માતાજી.